વડોદરાના બરાનપુરા વિસ્તારમાં આવેલી સાયકલની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગી હતી. વડોદરાના બરાનપુરા વિસ્તારમાં આવેલી સાયકલની દુકાનમાં આગ લાગી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. સાયકલની દુકાનમાં આગ લાગી હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. ફાયર બ્રિગેડની તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક કારણ જાણવા મળ્યું છે.